Nasvadi તાલુકાના અશ્વિન નદીમાં ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે પૂરની સ્થિતિ સર્જાઈ છે. અઠ્ઠાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના શનિવારે ભાદરવા મહિનામાં સવારથી છાંટા પડી રહ્યા હતા, પરંતુ બપોરે ત્રણ વાગ્યાની આસપાસ ભારે વરસાદ શરૂ થયો. હવામાન વિભાગની આગાહી મુજબ હજુ પણ વધુ વરસાદની સંભાવના છે, જેના કારણે નદીમાં પાણીના સ્તરમાં વધારો થઈ શકે છે. નદીકાંઠા પર રહેતા લોકોએ સાવચેત રહેવું જરૂરી છે. રિપોર્ટર રાકેશ તડવી, નસવાડી, છોટાઉદેપુર.